મિત્રો, ઘણી વખત વ્યક્તિને એની પરિસ્થિતિથી અસંતોષ હોય છે. ઘણી વખત નહીં, બધી જ વખત. તો આવી વ્યક્તિને એવી સલાહ દેવાની કે ભાઈ, તમે જે જગ્યાએ છો એ જગ્યા તમારા માટે બેસ્ટ છે અને એ બદલ તમારે ભગવાનને ધન્યવાદ કરવો જોઈએ. કેમ કે ઘણી વ્યક્તિઓ એવી છે કે જે જગ્યાએ તમે છો ને એ જગ્યા માટે ઝંખે છે. જી હા મિત્રો, આ જ વસ્તુ સાબિત કરતી એક નાનકડી અમસ્તી વાર્તા લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો ચાલો શરૂ કરીએ. વાર્તા છે એક ખૂબ જ ધનાઢ્ય વ્યક્તિની, એક ખૂબ જ ગરીબ વ્યક્તિની અને એક સંતની કે જે ભગવાન સાથે સાક્ષાત વાતચીત કરી શકે છે. તો ચાલો શરૂ કરીએ. છેલ્લે સુધી જોજો, કંઈક શીખવાનું છે, બરાબર? તો ચાલો, કોઈ એક નગરમાં એક સંત હતા. એ સંત છે ને એટલા સિદ્ધ હતા કે રોજ ઈશ્વર એને દર્શન દેતા અને એ ઈશ્વર સાથે આમસામી વાતચીત કરી શકતા, બરાબર? એમની ખ્યાતિની આખા ગામમાં ખબર પડી એટલે એક ધનાઢ્ય વ્યક્તિ એમની પાસે આવ્યો અને કીધું કે હે સંત શિરોમણી, તમે તો સાક્ષાત ભગવાન સાથે વાતચીત કરી શકો છો, તો મારી આટલી વાત ભગવાન સુધી પહોંચાડજો. સંતે કીધું, બોલો શું? એટલે ધનાઢ્ય વ્યક્તિએ કીધું કે હે સંત શિરોમણી, ભગવાને મને ખૂબ આપ્યું છે, ઘણું ઘણું આપ્યું છે, અઢળક ધન આપ્યું છે, હવે મારે જોતું નથી. તો ભગવાનને ખાલી એટલું કહેજો કે હવેથી મને ધન આપવાનું બંધ કરી દે, કેમ કે જેટલું છે એનાથી મને સંતોષ છે. સંત કે કાંઈ વાંધો નહીં. આ ધનાઢ્ય વ્યક્તિ ગયો, પછી એક ગરીબ વ્યક્તિ આવ્યો. એ ગરીબ વ્યક્તિએ કીધું કે હે મુનિવર, મારી વાત તમે ભગવાન સુધી પહોંચાડજો. એટલે મુનિવરે કીધું, બોલો શું? એટલે ગરીબ વ્યક્તિએ કીધું કે મારી પાસે આ ફાટેલી ચાદર સિવાય બીજું કંઈ જ નથી. એટલે ભગવાનને ખાલી તમે એટલું કહેજો કે મને ખૂબ ધન આપે, ખૂબ ધન આપે, કે મારી બધી જિંદગી, મારી આખી જિંદગી છે ને એ શાંતિથી નીકળે. એણે કીધું કાંઈ વાંધો નહીં. હવે બીજે દિવસે નેક્સ્ટ ડે ભગવાને એ સંતને દર્શન આપ્યા એટલે સંતે આ બધી વાત કરી. એટલે ભગવાને કીધું કે તું એ ધનાઢ્ય વ્યક્તિને કહે કે મારો ધન્યવાદ કરવાનું બંધ કરી દે. જે મારો ધન્યવાદ કરે છે ને, જે મને પ્રાર્થના કરે છે કે હે ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને આટલું બધું આપ્યું, એ બંધ કરી દે, એટલે હું એને નહીં આપું. એટલે સંતે કીધું કાંઈ વાંધો નહીં. અને ગરીબ વ્યક્તિની વાત કરી એટલે ભગવાને કીધું તું એ ગરીબ વ્યક્તિને કહે કે એ મને ધન્યવાદ કરે, જે જે કંઈ પણ મેં એને આપ્યું છે એના બદલ. એટલે સંતે કીધું કાંઈ વાંધો નહીં, એને એ વાત કરી દઈશ. પછી બીજે દિવસે ધનાઢ્ય વ્યક્તિ સંત પાસે આવ્યો એટલે સંતે બધી વાત કરી કે તમારે ભગવાનને ધન્યવાદ કહેવાનું હવેથી બંધ કરી દેવાનું છે, એટલે ભગવાન તમને આપવાનું બંધ કરી દેશે. એટલે ધનાઢ્ય વ્યક્તિએ કીધું, જોજો સાંભળજો, કે ઈશ્વરે મને અત્યાર સુધી આટલું બધું દીધું છે, તો ધન્યવાદ તો કર્યા વિના હું રહી શકીશ નહીં, ધન્યવાદ તો કરીશ જ, ધન આપે કે ના આપે. એમ કરીને એ ચાલ્યો ગયો. પછી ગરીબ વ્યક્તિ આવ્યો એટલે ગરીબને વાત કરી. એટલે ગરીબે કીધું, હું ભગવાનને શેના માટે ધન્યવાદ કરું, ભગવાને મને આપ્યું છે શું? એટલે સંતે એને સમજાવ્યો કે હે મનુષ્ય, આજે તારા હાથ પગ સલામત છે, તારી આંખો, તારા કાન, તારા બધા અંગો સલામત છે, તું તંદુરસ્ત છો, આ ભગવાને તને આપ્યું છે. ઘણા વ્યક્તિઓ એવા છે કે જેના માટે ઝંખે છે, કોઈ ચાલી નથી શકતું, કોઈ જોઈ નથી શકતું, કોઈ સાંભળી નથી શકતું, કોઈ બોલી નથી શકતું. તો જે તને આપ્યું છે એનો તું ઉપકાર માન અને ધન્યવાદ કહે. એટલે ગરીબ વ્યક્તિએ કીધું, એને આટલા બધા પૈસા દીધા, બરાબર, અને મને જે આપવાનું હતું એ દીધું, એનો ધન્યવાદ કરું, હું નહીં કરું ધન્યવાદ એનો. આટલું બોલતા વેત એના શરીર ઉપર જે ફાટેલી ચાદર હતી ને એ હવામાં ઉડીને ચાલી ગઈ. ભગવાન એની પાછી તે ચાદરે લઈ લીધી. એટલે મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે ઈશ્વરે તમને અત્યારે જે પરિસ્થિતિ આપી છે ને એ તમારા માટે યોગ્ય છે. એવું શક્ય છે, અને એવું શક્ય છે ને એવું છે જ કે એવી ઘણી વ્યક્તિઓ છે કે તમે અત્યારે જે સ્થાને છો ને એ સ્થાન માટે ઝંખે છે. તો મિત્રો, તમે જે જગ્યાએ છો એ જગ્યા આપવા બદલ ઈશ્વરનો ઉપકાર માનો, એમને ખૂબ ખૂબ ધન્યવાદ કરો, એમને thank you કહો, તો ઈશ્વર તમને આગળ વધારશે પછી, બરાબર? તો કેવી લાગી વાર્તા? તો વાર્તા સારી લાગી હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો, આગની જેમ ફેલાવી દો. ફરી મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, બરાબર? ત્યાં સુધી જય રામજી કી જય શ્રી રામ.